Bharuch જિલ્લામાં સાંબેલાધાર વરસાદે નેત્રંગ તાલુકાના અનેક ગામોમાં ઘોડાપૂરને લઈને સંપર્ક વિહોણા થયા હતા. મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર યાલ ગામનું નાળું ઘોડાપૂરના કારણે ધોવાઈ જતા બંને ગામ વચ્ચેનો સંપર્ક તૂટ્યો હતો. એક યુવાન ઘોડાપૂરમાં ફસાતા તેને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો હતો.
ભરૂચમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદે વિરામ લીધા બાદ હવે તમામ કસરો પૂરી કરી નાખી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. નેત્રંગમાં આબ ફાટતા જ ચાર કલાકમાં જ સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસી જતા નદી અને નાળા છલકાયા હતા, તો કેટલીક જગ્યા પર રોડ રસ્તા સહિત ખેતરો અને નાળાઓનું ધોવાણ થયું હતું. Bharuch જિલ્લાના નેત્રંગ તાલુકામાં સોમવારે આબ ફાટ્યું હતું. પહેલા બે કલાક એટલે કે સવારે આઠ થી દસ વાગ્યામાં સાડા પાંચ ઇંચ અને પછીના બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા જ ચારે તરફ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. છેલ્લા બે દિવસથી શહેર અને જિલ્લામાં ભારે ઉકળાટ વચ્ચે ક્યારેક ઝરમર તો ક્યારેક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો હતો. જો કે એક અઠવાડિયાના વિરામ બાદ વરસેલા વરસાદે Bharuch જિલ્લામાં કસર પૂરી કરી હોય તેમ લાગી રહ્યું છે. સોમવારે એલર્ટ વચ્ચે નેત્રંગ તાલુકામાં મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેમાં જોત જોતામાં જ પાંચ ઇંચ કરતા વધુ વરસાદ બે કલાકમાં વરસી જતા નદી નાળા છલકાયા હતા. સવારે આઠ થી દસ વાગ્યામાં નેત્રંગ તાલુકામાં જાણે આબ ફાટ્યું હોય તેમ એકસો ને તેત્રીસ મીમી એટલે કે સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. જે બાદ પણ પછીના બે કલાકમાં પિસ્તાલીસ મીમી જેટલો વરસાદ ખાબક્યો હતો. ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં કેડસમા અને ઘૂંટણસમા પાણી ભરાયા હતા. કેટલાક વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. નેત્રંગથી Ankleshwar, ઝંખવાવ, માંડવી જતા સ્ટેટ હાઈવે ઉપર તો જાણે નદીઓ વહેતી હોય તેમ ધસમસતા પાણીના કારણે વાહન વ્યવહાર ખોરંભે પડ્યો હતો. તો નેત્રંગ તાલુકાના રામકોટ, મોટા માલપોર, ચીકલોટા, મોડલિયા, કામલિયા સહિતના આઠ જેટલા ગામોનો રસ્તો પણ પાણીના ઘોડાપૂરના કારણે બંધ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. ધોધમાર વરસાદના કારણે મોણિયાણા ગામે સવારે કુદરતી હાજતે ગયેલ જયેશ કનુ વસાવા પાણીમાં ફસાઈ જતા તાડના ઝાડ ઉપર ચડી ગયા હતા, જેઓની મદદે પાણીનો ધસમસતો પ્રવાહ ઓછો થતા જ મામલતદારની ટીમ આવી હતી અને ધોધમાર વહેતા પાણીમાં દોરડાના મદદથી તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નેત્રંગ તાલુકામાં ચાર કલાકમાં જ મેઘરાજા એ જોરદાર બેટિંગ કરતા યાલ ગામે નાળું તૂટી પડતા ડેડિયાપાડા જતો રસ્તો બંધ થયો હતો, જેને લઈને બે ગામ વચ્ચેનો સંપર્ક ખોરવાયું હતું. Bharuch જિલ્લાના અન્ય તાલુકામાં બપોરે બે વાગ્યા સુધીમાં Bharuch અને વાલિયામાં પંદર મીમી, જ્યારે વાગરામાં તેર, ઝઘડિયામાં બાર, Ankleshwar માં અગિયાર મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે જંબુસરમાં ચાર અને આમોદમાં માત્ર ત્રણ એટલે કે સૌથી ઓછો વરસાદ વરસ્યો હતો. ચોમાસાની સિઝનમાં નેત્રંગમાંથી ચૌદ કિલોમીટર દૂર નેત્રંગ દેડિયાપાડા રોડ ઉપર ધાણીકુટા ગામે રમપમ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો હતો, જેને લઈને કેટલાક સહેલાણીઓ ત્યાં આ અદ્ભુત દ્રશ્ય જોવા પણ પહોંચી ગયા હતા. નેત્રંગ તાલુકાના ધાણીખુટા ગામે આવેલ રમપમ ધોધમાં ચોમાસાને પગલે વરસાદી પાણી આવ્યા છે. તો નર્મદા Bharuch જિલ્લાના બોર્ડર પર આવેલ કરજણ નદી પથ્થરોની વિશાળ શેલીઓમાં થઈને વહી રહી છે. પથ્થરોની ઊંચાઈ વિશાળ હોવાથી પથ્થરો પરથી પડતા પાણીના ધોધનો અવાજ દૂર દૂર સુધી અને ધોધના ત્રિજ્યા વિસ્તારમાં સંભળાવા માંડ્યો છે. ધાણીખુટા ગામ પાસે આવેલા ધોધને ધારિયા ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ નેત્રંગમાં એક સપ્તાહના વિરામ બાદ વરસેલા વરસાદે તમામ કસરો પૂરી કરી નાખી હતી.